ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બ્લોગ મજામાં જ હોય તમે મારો બ્લોગ જોવો એટલે. અત્યારે જો આપણે સવારમાં પહેલાં પહેલું કામ છે ને નાવાનું કરી નાખ્યું છે. એટલે સવારમાં ઉઠીને પહેલાં મેં નાહી લીધું છે, કારણ નકર છે ને ટાઈમ નાવાનું ન મળે, છોકરા હાસવતો હોય ને કાં હિસકો નાખતો હોય ને એવું બધું હોય. અત્યારે જો એક અમારે એક અમારે અહીંયા દીકુડી રમે છે ને એક તો હજી નીંદર, મારે જીની છે ને નીંદર કરે છે. હજી હજી નાસ્તો કરવાનો હજી બાકી છે, એ સોનલને કામ સોંપી દીધું છે. જો કીધું છે ને ભાખરી બનાવી નાખ અને છાશ ને પાકે છે હજી તો, અને બાજુમાં હજી હળદરવાળું દૂધ બને છે, કારણ કે શરદી ને ઉધરને આવે કે થોડુંક આપણે પી નાખીને તો કફ બફ જે થતો હોય ને એ બધું નીકળી જાય, એવું છે બધું.
વાર દે તો મોબાઈલ આવે, એ સારું કહેવાય.
શું કહેશો તું?
વાર દે તો મોબાઈલ આવે.
વાળ દઈ તો મોબાઈલ આપે એમ. એ બધા ભંગાર હોય, બધા લેવાવાળા હોય ને આવે ને બધા લોકો શેરીમાં લેવા આવે છે. રામ દે ગાડીવાળો ભાઈ જોલો જાય,
ઈ કેવા કહું છે ખબર છે?
એ ભાઈ છે.
આ ચાર હજાર ના દે, દેહમાં દસ હજાર.
બોલો, અહીં ચાર હજારના કિલો છે ને દેહમાં દસ હજારના કિલો આપે છે, એવું છે બધું. અત્યારનો બહાર તમે નજારો જો, કેવો મસ્ત ને ચોખ્ખો છે. મને તો આવું વાતાવરણ હોય એટલે મને બહુ ગમે, એકદમ ચોખ્ખું. આવું ચોખ્ખું હોય ને એટલે ગરમી ને એવું ન થાય.
દેહ જેવું લાગે ને.
હમ ગામડે હોય ને એવું લાગે, મસ્તનું ચોખ્ખું વાતાવરણ. વાદળા હોય ને તો બફારો વધારે થાય, પણ આ ચોખ્ખું વાતાવરણ છે ને એટલે ગરમી ઓછી પડે આના, એવું છે. તો ચા ભાખરી બનાવી નાખ હાલ, પછી નાસ્તો કરી લઈ. તો હું છે ને અને આને હુવરાવી દઉં, હિસકો નાખું ને તો નીંદરમાં છે ને તો હુઈ જાય ઘડીક.
તમે પી લ્યો પેલા, અડધે વાર દૂધ.
આપણે એને ઠરવા તો દે, આ ઠરી જાય ને પછી પી લઉં. એટલે હું જે કફ બહુ થતો હોય ને એટલે બધું નીકળી જાય, કારણ કે હમણાં આ બે દિવસથી વાતાવરણ ફેર્યું ને એના કારણે આ બધું થવા માંડ્યું બે દિવસથી, બાકી કાંઈ હતું જ નહીં. ઉધરન શરદી ને એવું બધું થઈ ગયું હતું. એટલે આ દેશી જુગાડ છે, હળદર નાખી દઈને દૂધમાં એટલે મટી જાય. તો ગરમા ગરમ ભાખરી આવી ગઈ છે અને ઘી સોપડી દીધું છે અને ચા. અને આ તમને ખબર જ છે કે દહીં નાખીને તીખારી બનાવવાનું, આવું છે બધું. ચલો ગરમા ગરમ નાસ્તો આવ્યો છે અને હવે નાસ્તો કરી લઈ, કારણ કે હજી દુકાન જવું છે ને ટાઈમ થઈ ગયો છે. આજ આજ બહુ મોડું થઈ ગયું છે, નવ વાગી ગયા છે.
ચાલો ફટાફટ છે ને આપણે પહેલાં નાસ્તો કરી લઈ, તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે અને હવે જવાનું છે દુકાને. હવે પાણીની બોટલ છે ને દુકાન હાટું ભરું છું, તમે જો. અને પાણી પીવા જોઈએ ને એટલે એક બોટલ હું ભરતો જાઉં, એવું છે. કારણ કે ફ્રીજ કરતાં છે ને માટલાનું પીવાનું બહુ મજા આવે. મને ફ્રીજનું પાણી જ નથી ભાવતું, માટલાનું જ હું તો પીવું છું, એવું છે. હવે ઢાંકણું ક્યાં નાખ્યું છે? આમાં કે ખાટલામાં નાખ્યું છે, જો હજી એક અહીંયા રહ્યો નાનું ઢાંકણું. આ જે છે ને બોટલ ધોઈ હતી ને તે એમાં મૂકી દીધું હતું બધી વસ્તુ. જો આમાં ઢાંકી દઈ. ચાલો ફેમિલી, આપણે હવે બપોરે મળ્યા. હવે દુકાને જવું છે, ટાઈમ થઈ ગયો છે અને સાડા નવ થઈ ગયા છે ઘરે ને ઘરે. તો ચાલો મળી બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે બપોરે અત્યારે ઘરે આવી ગયા છીએ અને જમવાનો સમય થઈ ગયો તો એક વાગ્યો, એટલે મેં કીધું હાલો હવે ઘરે જઈ અને જમી આવી, એવું છે. જમવાનું ગરમા ગરમ તે બનાવી જ રાખ્યું છે એમને ઘરે આવ્યો એટલે ત્યાં તો આજ તો છે ને સોની બહુ હારા મારું કામ કરી નાખ્યું. હું આવું ને કે પછી જમવાનું બને ગરમા ગરમ, અને હું આવ્યો ને તૈયાર થઈ ગયું હતું, એટલો ફેર પડ્યો છે આજે તો, એવું છે. આજ આજ છે ને કાળી ચૌદશ છે, આજે મેં બે છે ને કાળા કપડા પહેર્યા, જોયું તો એને સામે કાળી પૂડી કુર્તી, એટલે કુર્તી ઠપકારી કાળી ને મેં ટી શર્ટ કાળું ઠપકાર્યું.
તમારે શું કરવું?
આવું છે, આપણે કાળી ચૌદશ ઉજવી નાખી એમ ને કઈ આવું છે. ને જમવાનું તમે જુઓ, ગાંઠિયાનું શાક બનાવ્યું છે, પણ આની ભેગો છે ને રોટલો નથી બાજરાનો. રોટલો હોત ને સોની તો મજા આવી જતો.
બે માંથી બાજરો મગો.
હતો બાજરો પણ પૂરો થઈ ગયો. હવે અહીંયા બાજરો લેવાનો છે, બાજરો પૂરો થઈ ગયો છે, એવું છે. રોટલી પણ રોટલા જેવી મજા ન આવે, રોટલી તો આપણે ખાઈ લઈ, પણ રોટલો હોય ને મજા આવે.
જો હાંજે રસ કાઢ્યો ને,
હે હા, સાંજે રસ કાઢ્યો હતો ને, જો ફ્રીજમાં મૂકી દે એટલે આ બરફ થઈ જાય, એટલે આ બગડે નહીં અને રસે સારો રહે.
હાંજે રસ કાઢ્યો.
આ આવો છે જુગાડ સોનલનો. આખી બોટલ ભરી લીધી હતી. હવે પછી છે ને આમાં નાખશે, એ સારું લીંબુ આમાં બગડે નહીં.
ઉનાળામાં કેટલા મૂંઘા હોય ખબર છે?
આ ઉનાળામાં મોંઘા હોય અને આમાં
હા, પચાસ ના અઢીસો,
આપણું છે ને કામ રડી જાય, મતલબમાં એવું એમ.
પચાસ ના અઢીસો.
પચાસના અઢીસો નહીં, અત્યારે છે ને પંદરના અઢીસો છે.
અત્યારે નહીં, ઉનાળા બહુ મોંઘા હોય ઉનાળામાં.
તો હા, ઉનાળામાં મોંઘા છે, કારણ કે ઉનાળામાં લીંબુ બહુ ઓછા થાય ને એના કારણેથી
હા, અત્યારે તો સસ્તા હોય.
એવું છે. તો જો છાશમાં બરફ નાખી દીધો, ઠંડી ઠંડી મસ્તની. પછી જોઈ શરદી પાછી વધે છે કે પછી મટી જાય છે.
તમારે સાસ નહીં પીવાની ને?
છાશ તો જોઈ ને, જમવામાં ભેગી છાશ હોય ને. અત્યારે ન ખાવ તો હું કઈ છાશ ખાઉં? તારે મૂળ મને દેવી નથી છાશ.
તો તમને શરદી.
આવું તો ન હાલો તારો.
હમ.
તો ચાલો મિત્રો, આપણે જમી લઈ. ગરમા ગરમ બનાવ્યું છે સોનલે.
છોકરી હોઈ ગઈ છે ને એટલે બનાવી
હા, છોકરી હોઈ ગઈ હતી ને એટલે કામ બધું થઈ ગયું છે, એટલે બધું બનાવી નાખી. મતલબમાં રસોઈ, નકર રસોઈ બની ન હોય એનું કારણ આ છે કે બનાવવાનું કારણ કે તૈયાર હતી એમ. બે હોઈ ગઈ છે. એક તે જો ને આ બાજુમાંથી હાથ કાઢ્યો ને એક આમાં હોતી છે. આવું છે. હાલો આપણે પેલા ફટાફટથી પેલા જમી લઈએ. તો મિત્રો, અત્યારે ઘરે છે ને ત્રણ વાગી ગયા છે અને તો ત્રણ વાગી ગયા અને હવે જવાનું છે દુકાને, એટલે હવે આપણે પાછા સાંજે મળીશું. તો આપણે હા કાંઈ તૈયારી ઘરે કરી છે જમવાની, પછી હું બનાવવાનું છે?
નહીં, હું ખાવું છે? ઢોસા ખાવા?
ઢોસા. આ તો બને ને સ્પેશિયલ સ્પેશિયલ ઢોસા હો.
ખીરું લઈ આવ.
ખીરું ખીરું ભાઈ ત્યાં ક્યાંય મળતું નથી, ક્યાં મારે લઈને આવતા હતા.
તો મને વેલા કીધું તો ખીરું આથું નાખી દે ને.
હવે એનો પછી પ્રોગ્રામ કરશું આપણે ઢોસાનો.
એ આ પડ્યું.
આ બપોરનું ખાવા તો લઈ આવ્યો ને તેને સાઈડમાં મૂકી દીધું અત્યારે આ. અને આ તારે ઘટે છે આ
હા,
આ સોનલને ઘટે ને એટલે એની હાટું લઈ આવ્યો. જો ટાટાનું સ્પેશિયલ. આવું છે બધું. ઘરે હોય ને રમે રમીને આવું જ હાલ્યા રાખે. મારી બે દીકરીને જો ઉપર હુવરાવી દીધી છે.
એ કલર લઈ આવજો ને.
હે કલર હાલને હું આવીને ત્યારે લેતો આવી.
કલર
કેટલા કલર લેવા છે?
કાલ દિવાળી છે કે નહીં?
કાલ દિવાળી છે, કેટલા કલર લેવાના છે?
રોજ હારા હોય છે. ક્યાં ક્યાં હોય કલર?
કાંઈ નહીં, સારું લેવા કંઈક હશે ને તો હું કંઈક સારા સારા કલર લેતો આવે. ચાલો મિત્રો, આપણે અત્યારે જાય છે દુકાને.
ચોક લેજો હો. ચોક.
હા, ચોકે ચોક લેવાનો છે. કાંઈ નહીં, ચોકે લેતો આવે. સારું, ચાલો કન્ટિન્યુ. આપણે ઘરે આવી ગયા છીએ ફેમિલી. અત્યારે રસોઈનું કામ ચાલુ છે. શું બને સરસ?
શીરો.
શીરો સોનલ બનાવે છે. સરસ મજાનો ઘી નાખીને તમે જો, આ ઘીનો ડબરો છે. હમ પ્યોર હો, પ્યોર ગામડાનું ગાયનું ઘી છે. સુગંધ બહુ મસ્ત આવે છે.
આ હું લોટ એને શું કરશો?
શેકું છું ઘીમાં.
લોટ શેકશો ઘીમાં?
હમ.
તો આવું કામકાજ છે અત્યારે સોનલનું.
ભૂખ લાગી છે ને.
ભૂખ લાગે ને કે પહેલાં શીરો બનાવી નાખી ને તે પછી કે આપણે શાક ને રોટલીની બનાવીશું.
મમ્મી કરતા ને એટલે.
મમ્મી બનાવતા?
મન થયું આજ ખાવાનું તો બનાવી નાખું.
હમ, બનાવી નાખ.
દિવાળી છે.
આવું છે અત્યારે. અને શાક એ જો સુધારી નાખ્યું છે, બનાવવાનું બાકી છે.
તેલ કાઢવાનું બાકી છે. હાલો, તમારી વાઈટ હતી.
બોલો, જે આમાં તેલ ને તેલ કાઢવાનું છે.
હા, ડબ્બો પણ આખો ભર્યો છે.
બોલો, જો ફેમિલી આમ જો તેલની બહેણીઓ એ ખાલી થવા માંડી છે તેલની.
એમ નથી કહેતી, ડબ્બો આખો ભર્યો નથી મારે કીધું ઉસકાય.
હમ, એવું છે. તો હાલો ને પેલા છે ને હું ડબ્બામાંથી અને વરણીમાં તેલ કાઢી દઉં. ઢીંગલીઓ છે ને બેને પુરાવી દીધી છે. આ હુએ ને એટલી એટલી ઘડી જ હોજી છે, જાગે ને એટલે તમે વાત જાઓ છો, એની મમ્મીને બહુ હેરાન કરે. એક નાયા હું રહી. હું દુકાને ગયો ને ત્યારે મમ્મીને બહુ હેરાન કરતી હતી કે એને છે ને ગરમી પડતી હોય એટલે બેને નવરાવીને પછી હુવરાવી દીધી એટલે હું સૂઈ જાય. ગરમીનું એને ગમતું ન હોય.
ઓલી ઓલી રોતી હતી, ઓલી રોતી હતી ને તેની વાંહે ઓલી ઝીણી હતી ને એના સામું જોઈને ઈ રોવા માંડી.
હે, હા, ઈ રોવા મળી. આવું થાય, એક રોતી હોય ને તો એકનો અવાજ સાંભળીને બીજી રોવા મળે. આવું છે ફેમિલી. સુગંધ આવે છે, હવે સુગંધ આવી એની શીરાની.
જ્યાં બળશે ને પાણી
હમ, મસ્ત બનાવી નાખ્યો.
ધીમા તાપે રાખ્યું ને તો બળી જાય ને.
ધીમા તાપે રાખીને બનાવી નાખ એટલે બળે નહીં. નીચેથી છે ને ઓલું કરજે, નકર દાજ પડી જાય એમાં જો.
ના ના, નહીં પડે ને.
તમે શીખી જજો, સોનલ રસોઈ બનાવીને જોજો, કહેજો પછી બરોબર બનાવે છે કે નહીં, તો બીજી વાર ખબર પડે કહેવાની કેમ બનાવવું.
ના, એ મમ્મી બનાવતા ને આમાં મમ્મી કાજુ બદામ નાખતા છે.
હમ,
કાજુ બદામ લઈ આવો જાઓ
કાજુ બદામ નથી અત્યારે, કોણ લેવા જાય
તમે.
અત્યારે? હું કાંઈ ન જાઉં હવે લેવા. બની ગયો છે તૈયાર, મસ્તનો સુગંધ આવે છે ને પછી ઘી જો, પછી ઘી ઉપરથી બીજું નાખે છે.
મસ્ત થઈ જાય.
હમ, સુગંધ આવે છે જોરદાર ને મસ્ત બની ગયો છે શીરો, એવું છે. અને આજે તમે ઘરે જો બે બાજુ દીવા કર્યા હતા, અહીંયા એક આ બાજુ કર્યા છે. ને કાલે છે દિવાળી.
આ તમને થોડુંક લાઇટિંગ બતાડું, જો કર્યું હોય ને લાઇટિંગ શેરીમાં તો તમને બતાડું. આ મારી શેરીમાં જો લાઇટિંગ કેવું નીચે કર્યું, આમાં હામી જો પેલા પેલા ને આ અમારી શેરી છે, જો કેવું સરસ મજાનું લાઇટિંગ કીધું શેરીઓમાં. સોનલે કીધું તું કે કૌશિક આવો ને ત્યારે બકાલું લેતા આવજો, તો બકાલું થોડુંક લઈ આવ્યો છું. જો ટમેટા ટમેટા મગાવ્યા હતા એણે, ટમેટા લીધા છે. અને આમાં જો ગુવાર, પછી સોળી ને રીંગણા ને એવું બધું બકાલું થોડું થોડું લીધું છે, કારણ કે એને કાંઈ નીચે જવાનું હોય નહીં. હું આવું ત્યારે બધી વસ્તુ લેતો આવું.
કલર કીધા તા. હા
હા, જો હવે યાદ આવ્યું, કાંઈક ભૂલાતું હતું પણ હું ભૂલાતું એની ખબર નહોતી, પણ હવે કલર યાદ આવ્યા. હવે એવું કરશું, કલર તો ભૂલાઈ ગયા છે. કાલ દિવાળી તો આપણે આચાર કરવાના હોય ને, કે કાલ સાંજે કરવાના હોય?
અત્યારે હું ઓલી કરી.
તો બે તો વર્ષ તો પરમ દિવસે છે ને, કાલે દિવાળી, આ તો કાલ લઈ આવે.
હા હા, પણ હું કરશે ને કઈ ખબર જ ન પડે. કે ધનતેરસ છે.
આમાં વયસમાં પાછો ધોકો આવે ને ધનતેરસ ના બધું ભેગું થાય કે દહીં નથી ઉસતી હું છે નહીં. અમે તો જો કાલ દિવાળી કરી છે, આજ કાલે ચૌદશ કરીશ એવું છે. અને દૂધ લેવાનું તો દૂધ લઈ આવ્યો છું. કલરનું છે ને એ અહીંયા તો કાલ લઈ આવે છે, કાલે રંગોળી બધું કરશે. હો કાલ તારી હાટું લઈ આવી.
કલર
હા કાલ પાકું, કાલ લેતો આવું.
થેલીમાં શું લેવા હતા? થેલીમાં શું લેવા હતા?
થેલીમાં કાંઈ છે નહીં બીજું.
હમ
સોનલ હાટું છે ને એક દિવાળી કાલે છે ને ગિફ્ટમાં લઈ આવ્યો છું, બતાવ્યું નથી પણ હવે તમને કહી દઉં હું લઈ નહીં. ટ્યુનિક લઈ આવ્યો તો એની હાટું. કેવું લાગે મને કહેજો. તો લીવા કંપનીનું છે, લીવાના ટ્યુનિક છે, એની હાટું લઈ આવ્યો તો સોનલ હાટું. સોનલ તારી હાટું જો આ મેં લીધું છે, કેમ છે?
હમ કલર એ સારો છે.
સારું છે? સારું છે ને કલર?
એ તો આપણી દુકાનનું છે.
હા, આપણે એમાં દુકાનનો માલ છે. આ દુકાનનો માલ છે અમારો. આપણી વસ્તુ આપણે જ નો ઉપયોગ કરી તો કોણ કરશે? હારું હાલો ફેમિલી, તો હવે આ બ્લોગ છે ને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. ને જો યુટ્યુબમાંથી નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી દેજો. ને મળીએ આપણે નવા બ્લોગમાં.